ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત, પાના નંબર 152. નરસિંહ મહેતાજીએ રચેલા આધારભૂત પદમાંનું પદ નંબર 44, 45 અને 46. તો પહેલા પદ નંબર 44, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાષે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, પવન તું, પાણી તું, ભૂમિ તું ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, વિવિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો એ જ આસે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ સાખ દે, કનક કુંડળ વિશે ભેદ નો હોય, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોયે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. ગ્રંથ ગડબડ કરી વાત ન કરી ખરી, જે હને જે ગમે તેને પૂજે. મન કર્મ વચનથી આપ માની લહે, સત્ય છે એ જ મન એમ સૂઝે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જોઉં પટંતરો એ જ પાસે. બણે નરસિંહ એ મન તણી શોધના, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થાશે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જોઉં પટંતરો એ જ પાસે.
ભણે નરસિંહ એ મન તણી શોધના, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થાશે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાશે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. આ પદની કડીઓનો તત્વાર્થ ફૂટનોટમાં છે. કડી બીજી, શબ્દ છે અનેક રસ, એટલે અનેક પ્રકારના વિષય રસ. ત્રીજી કડીના પહેલા શબ્દનો તત્વાર્થ છે શ્રુતિ એટલે ઉપનિષદ. બીજો શબ્દ છે સ્મૃતિ એટલે ગીતા. જેમ સોનું ને તેમાંથી બનેલા ઘરેણામાં ફક્ત નામ ને રૂપનો જ ભેદ હોય છે, તેમ પ્રભુમાંથી બનેલી આખી સૃષ્ટિ બ્રહ્મ કે ભગવદ રૂપ છે. ચોથી કડીનો તત્વાર્થ છે આપ એટલે આત્મા. તેને ઓળખીને મન કર્મ વચનથી ભજતા સંસાર મિથ્યા બની જાય છે. પાંચમી કડીનો તત્વાર્થ છે અનાદિકાળથી સર્વમાં વ્યાપક એવા પરમાત્મા જીવોને નભાવવા માટે બીમાંથી વૃક્ષ ને વૃક્ષમાંથી બી ઉત્પન્ન કરી અનંત સૃષ્ટિ ચક્ર ચલાવ્યા કરે છે, પણ પોતે માયારૂપી પડદાની પાછળ ઢંકાયેલા હોવાથી કોઈ તેને જોઈ શકતું નથી. આ માયા જીવની અંદર હું મારા રૂપી અભિમાન કે સ્વાર્થ રૂપે ને બહાર શરીર ને તેના વિષય ભોગના પદાર્થો રૂપે વ્યાપીને રહેલી છે.
આ પડદો ચીરવા માટે પ્રથમ જ્ઞાન દ્રષ્ટિથી સર્વમાં રહેલા આત્મારૂપ પ્રભુને ઓળખી સર્વ જીવો પર પોતાના જેટલો જ પ્રેમ કે ભગવદ્ ભાવ રાખવો જોઈએ. આમ ઘૂંઘટનો પટ ખોલ્યા વિના પ્રભુ મળતા નથી. રામાયણમાં તુલસીદાસજીએ પણ કહ્યું છે કે હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. ગીતા તે માટે પ્રથમ હું, મારું ને સ્વાર્થ તજી નિષ્કામ કર્તવ્ય કર્મ સેવવાનું કહે છે, એટલે ધર્મ સેવવાનું કહે છે. તેથી ચિત્ત શુદ્ધિ થાય ત્યારે આત્મારૂપ પ્રભુનું ભાન થાય. ત્યારબાદ સર્વ તજી તેને જ ભજવાથી પ્રભુ પ્રેમ કે પરાભક્તિ પ્રગટ થાય. પ્યારે રાધે રાધે બોલો, અંતર કે પટ ખોલો. આ પદમાં પણ આ જ ભાવ છે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ. આગળ પાના નંબર 154, પદ નંબર 45, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? તે જ હું, તે જ હું શબ્દ બોલે, શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણને. અહીંયા કોઈ નથી કૃષ્ણ તોલે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? શ્યામ શોભા ઘણી, બુદ્ધિના શકે કળી, અનંત ઓછવમાં પંથ ભૂલી. જળને ચેતન રસ કરી જાણવો, પકડી પ્રેમે સજીવન મૂડી, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? ઝળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં, હેમની કોર જ્યાં નિસરે તોલે. સચ્ચિદાનંદ આનંદ ક્રીડા કરે, સોનાના પારણા માહી ઝૂલે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? બતી વીણ તેલ વીણ સૂત્ર વીણ જો વળી, અચળ જળ કે સદા અનલ દીવો, નેત્ર વીણ નિરખવો, રૂપ વીણ પરખવો, વણ જીવાયે રસ સરસ પીવો, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? અકળય વિનાશી એ નવ જાય કળ્યો, અરધ ઉર અધની માહે મહાલે, નરસિંહના સ્વામી સકળ વ્યાપી રહ્યા. પ્રેમના તંતમાં સંત ઝાલે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? અકળ અવિનાશી એ નવ જાય કળ્યો, અરધ ઉરધની માહે મહાલે, નરસિંહના સ્વામી સકળ વ્યાપી રહ્યા. પ્રેમના તંતમાં સંત ઝાલે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? તેજ હું તેજ હું શબ્દ બોલે, શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણને, અહીંયા કોઈ નથી કૃષ્ણ તોલે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો? તેજ હું તેજ હું શબ્દ બોલે, આ પદનો સારાંશ છે. આ પદમાં સામવેદના છાંદોગ્ય ઉપનિષદનું તત્વજ્ઞાન છે. શ્રી કૃષ્ણ ભગવાનનો વેદ સામવેદ હતો અને શાંતિભાઈ વૈષ્ણવ પણ દેહ ત્યાગ સમયે આ પદ બોલાવીને શાંત થઈ ગયા. આગળ છે આ પદની કડીઓનો તત્વાર્થ. કડી પહેલીનો તત્વાર્થ છે. પહેલી કડીનો શબ્દ છે તેજ હું તેજ હું, એટલે તત્વમસી. જીવ પોતે જ તત્વ કે આત્મા રૂપ છે, પણ હું ને મારું રૂપી સ્વાર્થવશ જુદો જીવ બનીને બેઠો છે. બીજી કડીનો તત્વાર્થ છે શબ્દ પહેલો અનંત ઓચ્છવ, એટલે આકાશમાં પ્રભુએ કેટલા બધા સૂર્ય, ચંદ્ર, તારા આદિનું સર્જન કર્યું છે તે માણસની કલ્પનામાં પણ ન આવે. બીજો શબ્દ છે જળને ચેતન રસ કરી જાણવો, એટલે દેવો, મનુષ્યો, પશુ પક્ષીઓ, વૃક્ષો આદિ સર્વમાં એક જ રસ કે પ્રેમ સ્વરૂપ પરમાત્મા છે એમ માની પ્રેમ ભક્તિ કરવી એ જ પ્રભુ પ્રાપ્તિનું શ્રેષ્ઠ સાધન છે. હું ફળિયામાંના તુલસી આદિ વૃક્ષને પાણી પાતા ભૂલી જાઉં તો તે રોતું હોય એમ મને લાગતું. આગળ ત્રીજી કડીનો તત્વાર્થ છે સૂર્યનારાયણ પ્રભુનું વિભૂતિ સ્વરૂપ છે, છતાં પ્રભુના અનંત શુદ્ધ ચિન્મય પ્રકાશ આગળ તેનો પ્રકાશ કંઈ હિસાબમાં નથી. પૃથ્વી આસપાસ ફરતા દેખાતા સૂર્ય સોનાના પારણામાં ઝૂલતા બાલ કૃષ્ણ તુલ્ય છે. ચોથી કડીનો તત્વાર્થ છે અનલ એટલે અગ્નિ કે સૂર્ય. અહીં સૂર્ય રૂપે પ્રભુનું વર્ણન છે. પ્રભુનો ચિન્મય પ્રકાશ આંખથી જોઈ શકાતો નથી, વાણીથી તેનું વર્ણન થઈ શકતું નથી ને જીભથી તેનો પ્રેમ રસ ચાખી શકાતો નથી. તે તો માત્ર શુદ્ધ અંતરમાં જ અનુભવાય છે. પાંચમી કડીનો શબ્દ છે અરધ ઉરધ, એટલે અધઃ ઉર્ધ્વ, એટલે નીચે ને ઊંચે, સર્વત્ર. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. પાના નંબર 155, પદ નંબર 46. જાગીને જોઉં તો જગત દિશે નહીં. જાગીને જોઉં તો જગત દીસે નહીં. ઊંઘમાં અટપટા ભોગ ભાસે, ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રૂપ છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, જાગીને જોઉં તો જગત દિશે નહીં. પંચ મહાભૂત પરિબ્રહ્મ વિશે ઉપન્યા, અણુ અણુ માહી રહ્યા રે વળગી. ફળને ફૂલ તે તો વૃક્ષના જાણવા, થડ થકી ડાળ તે નહીં રે અળગી. જાગીને જોઉં તો જગત દિશે નહીં. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ સાખ દે. કનક કુંડળ વિશે ભેદ નો હોયે, ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂજવા. અંતે તો હેમનું હેમ હોય, જાગીને જોઉં તો જગત દિશે નહીં. જીવને શિવ તો આપ ઈચ્છાએ થયા, રચી પર પંચ 14 લોક કીધા.
ભણે નરસિંહ એ તે જતું, તે જતું, એને સમરી કંઈક સંત સિદ્ધ્યા. જાગીને જોઉં તો જગત દીસે નહીં. જીવને શિવ તો આપ ઈચ્છાએ થયા, રચી પર પંચ 14 લોક કીધા. ભણે નરસિંહ એ તે જતું, તે જતું, એને સમરી કંઈક સંત સિદ્ધ્યા. જાગીને જોઉં તો જગત દીસે નહીં. ઊંઘમાં અટપટા ભોગ ભાસે, ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રૂપ છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, જાગીને જોઉં તો જગત દીસે નહીં. ઊંઘમાં અટપટા ભોગ ભાસે. આ પદની કડીઓનો તત્વાર્થ ફૂટનોટમાં છે. કડી પહેલીનો તત્વાર્થ છે જાગીને જોવું એટલે વિષય ભોગરૂપી માયાની ઊંઘ કે મોહથી મુક્ત થઈ જ્ઞાન દ્રષ્ટિથી જોતા જગત મિથ્યા લાગે છે.
બીજો શબ્દ છે અટપટા, એટલે ન સમજાય તેવા, વિચિત્ર. ત્રીજો શબ્દ છે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, એટલે બ્રહ્મમાંથી પ્રગટ થયેલ ચિત્ત ને આખી સૃષ્ટિ એક બ્રહ્મનો જ વિલાસ કે પ્રભુનો રાસ છે. હું ને મારું રૂપી અજ્ઞાન ભૂલાઈ જાય તો બાકી બ્રહ્મ રહે. અહીં આસને તમે પ્રેમથી ગાન કરો અને તેમાં જગતને ભૂલી જાઓ તો બ્રહ્મરૂપ જ છો, અજ્ઞાનમાંથી જ નીકળવાનું છે. ત્રીજી કડીનો શબ્દ છે શ્રુતિ, એટલે ઉપનિષદો. બીજો શબ્દ છે સ્મૃતિ, એટલે ગીતા. જેમ સોનામાંથી કુંડળ આદિ અનેક પ્રકારના નામ ને રૂપવાળા ઘાટ બને છે, તેમ એક જ બ્રહ્મ અસંખ્ય નામ ને રૂપે ભાસે છે. ચોથી કડીના શબ્દનો તત્વાર્થ છે સિદ્ધ્યા, એટલે મોક્ષરૂપી સિદ્ધિને પામ્યા. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.